અનિલ કુમાર હરીવલ્લ મુદ્રાએ ફરિયાદ નોંધાવી હતી આ ફરિયાદ અનુસાર આરોપીએ ફરિયાદી પાસેથી શૂટિંગ શર્ટિંગ કાપડનો માલ ખરીદ્યો હતો પરંતુ તેણે પેમેન્ટ ન કર્યું હતો અને કુલ રૂપિયા 87,27,731 ની છેતરપિંડી આજી હતી આ ગુનાની તપાસ ઈ દ્વારા હાથ ધરવામાં આવી ઇકોસેલે ટોળકીના અન્ય સભ્યોને પકડવા વધુ તપાસ હાથ ધરી છે ટેક્સટાઇલના ટેક્સટાઇલ સિટી તરીકે ભારતમાં પ્રખ્યાત છે જે અનુસંધાને વેપારીઓ જે સુરતમાં વેપાર કરે છે તેઓની સાથે ઘણી વખત અમુક અસામાજિક તત્વો અમુક ક્રિમિનલ છેતરપિંડી કરવાના ઇરાદાથી વેપારી તરીકે આવી અને માલ મેળવી અને પૈસા પરત નથી કરતા એવા બનાવો બનતા હોય છે એવો જ એક બનાવ સુરત ખાતે બનેલ છે જેમાં ફરિયાદી શ્રી અનિલભાઈ મુંદ્રાએ પણ અલગ અલગ વેપારીઓને સુરત મુકામે દલાલ મારફત પૂના તથા અન્ય શહેરોમાં માલ આપેલ અને તે માલ વ્યાપારીએ પોતે પોતાના અન્ય નામોના અન્ય જીએસટી નંબરોથી માલ મંગાવી સગા વગે કરી દઈ અને અનિલભાઈ સાથે રૂપિયા સત્યાસી લાખની છેતરપિંડી કરેલ છે જે અનુસંધાને જે દલાલે આ માલ અન્ય વેપારીઓને અપાવેલો હતો એ દલાલ ગુલઝારીલાલ દોશીની ધરપકડ કરવામાં આવેલ છે હાલ તેઓની પૂછપરછ ચાલુ છે ગુલઝારીલાલ દોશી છે એ પોતે એક દલાલ છે એટલે હાલમાં તો આ જે ફરિયાદી છે વેપારી એમની પાસેથી માલ મેળવી અને અલગ અલગ અન્ય આરોપીઓને માલ અપાવેલો છે આ લોકોની એમો એવું હોય છે કે શરૂઆતમાં પોતે થોડો માલ વેપારી પાસેથી મેળવી અને તેનું સમયસર સમય મર્યાદામાં પૂરેપૂરું પેમેન્ટ ચૂકવી આપે અને ત્યારબાદ વેપારી વિશ્વાસમાં આવી જાય પછી ખૂબ જ મોટી રકમનો માલ મેળવી અને ત્યારબાદ છેતરપિંડી કરી અને નાસી જતા હોય છે હાલ તો આ એક જ વ્યાપારી આરોપીઓ દ્વારા જે છેતરપિંડી કરવામાં આવી છે એ એક વેપારી અમારા ધ્યાન ઉપર આવેલ છે અને તેઓની ફરિયાદ લેવામાં આવેલ છે આપના માધ્યમથી સમગ્ર વ્યાપારીઓને મારી વિનંતી છે કે હાલના આરોપીઓએ જો અન્ય કોઈ વેપારીઓ સાથે પણ આવી છેતરપિંડી કરેલી હોય તો તુરંત જ અમારો સંપર્ક કરી અને ફરિયાદ આપે દલાલ કેટલા છેતરપિંડી ની છે દલાલ દ્વારા અલગ અલગ વેપારીઓને સત્યાસી લાખ રૂપિયાનો માલ અપાવવામાં આવેલો છે